અને આ તરફ રાજકોટમાં નામાંકિત સિનેમાઘરોમાં કલેક્ટર દ્વારા નોટિસ આપવામાં આવી. આર વર્લ્ડ અને કોસ્મો કોમ્પ્લેક્સને નોટિસ ફટકારાઈ તો લાયસન્સ રિન્યુ કરવા જરૂરી દસ્તાવેજો રજૂ ન કરતા તેમને નોટિસ ફટકારવામાં આવી છે. મુદ્દત પૂર્ણ થયા બાદ પણ દસ્તાવેજો રજૂ નથી કરવામાં આવ્યા અને તેને લઈને નોટિસ અપાઈ.
રાજકોટના બે નામાંકિત સિનેમાઘરો છે તેને કલેક્ટર ઓફિસ દ્વારા નોટિસ છે તે ફટકારવામાં આવી છે. જે સિનેમાઘરો છે તેમાં જે ફૂડ આપવામાં આવતું હોય છે તેને લઈને રાજકોટ આરોગ્ય વિભાગ હોય છે, રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તેની ચકાસણી કરી અને તેની પાસેથી જે સર્ટિફિકેટ લઈ અને જે કલેક્ટરને રજૂ કરવાનું હોય છે તે રજૂ નથી કરવામાં આવ્યું. તો સાથે જ જે સિનેમાઘરોની અંદર ઇલેક્ટ્રિક ડિવાઇસ ઉપયોગ થતા હોય છે તેને લઈને જે ઇલેક્ટ્રિક એન્જિનિયરો હોય છે તેનું જે સર્ટિફિકેટ છે તે રજૂ કરવાનું હોય છે તે હજી સુધી રજૂ નથી કરવામાં આવ્યું ને તેને લઈને કલેક્ટર વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. કારણ કે આપણે જોયું છે અનેક સિનેમાઘરોમાં સામાન્ય ફોલ્ટના કારણે આગ લાગવાના જે બનાવો બનતા હોય છે તેને લઈને દર વર્ષે ઇન્સ્પેક્શન છે તે કરાવવાનું હોય છે. ઇલેક્ટ્રિક વાયરિંગ છે તે બરોબર છે, તેના બાંધકામમાં કોઈ ફોલ્ટ નથી, આ તમામ સર્ટિફિકેટો છે તે કલેક્ટર ઓફિસમાં મૂકવાના હોય છે, પરંતુ આ લાયસન્સ રિન્યૂ કરવા માટેના કોઈ પણ ડોક્યુમેન્ટ મૂકવામાં નથી આવ્યા અને તેને લઈને કલેક્ટર વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. હવે જોવાનું એ છે કે આગામી સમયમાં કલેક્ટર કચેરી દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.